તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. ભરૂચ જિલ્લાના જંબુસર નગરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની એક જ વર્ષમાં બદત્તર હાલત જોવા મળી છે. ઠેર ઠેર ગંદકીના ઢગલા અને એક વર્ષ પહેલાં જ બનેલી હોસ્પિટલની બારીના કાચ તૂટેલા જોવા મળ્યા. આરોગ્યના અધિકારીની બેદરકારી અને વહીવટી તંત્ર નિંદ્રામાં હોય એમ લાગી રહ્યું છે. હોસ્પિટલના શુભારંભ સમયે રાજકીય નેતાઓને અધિકારીઓએ તાલુકા અને નગરની જનતા સામે હોસ્પિટલ સેવા સુવિધાઓ બાબતે પોકારેલી ગુલાબાગોનો ફિયાસ્કો. હોસ્પિટલમાં કેટલાય રોગના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરના અભાવે હાલાકીનો સામનો કરતી ગામડાની ભોળી પ્રજા. હોસ્પિટલના બાથરૂમ, ટોયલેટમાં પણ ગંદકી અને પાઇપ તૂટેલી હાલતમાં જોવા મળી. હોસ્પિટલના ગેટની સામે આવેલ બસ સ્ટેન્ડની સામે વનસ્પતિ વેલાના ઝુંડા જોવા મળ્યા. હોસ્પિટલની આજુબાજુ વનસ્પતિના વેલાના ઝુંડા જામ્યા છે. સ્વચ્છતા અને આરોગ્યલક્ષી કાર્યક્રમોનો આરોગ્ય વિભાગના તાઇફા ફક્ત ઝાડુ લઈ ફોટા અને વિડીયો પૂરતા જ મર્યાદિત જોવા મળ્યા છે. તોસીફ સિંડાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.